વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ધોરણ સાત, સામાજિક વિજ્ઞાન, પાઠ સત્તર, સંચાર માધ્યમ અને જાહેરાત. હવે સંચારનો અર્થ થાય છે સંદેશાઓ અથવા વિચાર. માધ્યમ એટલે સાધન. એમ સંચાર માધ્યમનો અર્થ કેવો હોય તો જે સાધનથી આપણને સંદેશાઓ મળતા હોય ને તો તે એટલે સંચાર માધ્યમ. ઉદાહરણ તરીકે પહેલાંના સમયમાં, પ્રાચીન સમયમાં આપણે કબૂતર દ્વારા પણ સંદેશાઓ મોકલાવતા હતા, બરાબર છે? તો એ શું કહેવાય? સંચાર માધ્યમનું જ એક ઉદાહરણ કહી શકાય. આજે આપણને ખબર છે કે આપણે ટપાલ દ્વારા, મોબાઈલ ફોન દ્વારા, ટીવી માધ્ય ટીવીઓ દ્વારા પણ સંદેશાઓ પહોંચાડવામાં આવે છે. તો આ એક સંચાર માધ્યમ જ કહેવાય. એટલે આપણે આ પાઠની અંદર સંચાર માધ્યમ અને જાહેરાત, જાહેરાતની વાત કરીએ તો આપણે જોઈએ છે કે ઘણા બધા દુકાનોની બેનરો દ્વારા કે પત્રિકાઓ દ્વારા જાહેરાત આવતી હોય છે. તો એના વિશે આપણે આ પાઠમાં વધારે જોવાનું છે. આપણે જાણીએ છીએ કે માનવી એક વિચારશીલ સામાજિક પ્રાણી છે. માનવી એક સામાજિક પ્રાણી છે અને તે પણ વિચારશીલ. બુદ્ધિ એને મળેલી સૌથી મહત્ત્વની ભેટ છે. અન્ય પ્રાણીઓ કરતાં વ્યક્તિ પાસે જો કોઈ વિશેષ વાત હોય ને તો તે એટલે બુદ્ધિ. તે વિચારી શકે છે. મનુષ્ય જ્યારે ભય, સુખ, દુઃખ વગેરે ભાવ અનુભવે છે ત્યારે તેને વ્યક્ત કરવા પ્રયત્ન કરે છે. તે પોતાનું સુખ બીજાઓને વહેંચીને સુખમાં વધારો કરે છે, જ્યારે દુઃખને વહેંચીને દુઃખ હળવું કરે છે. બરાબર છે? આપણને ખબર છે કે આપણને જ્યારે વધારે પડતું સુખ થતું હોય ત્યારે આપણે બીજા કોઈને કહેવાનો પ્રયત્ન કરીએ છીએ અને એ રીતે પણ સુખમાં વધારો કરીએ છીએ. અને જ્યારે પણ દુઃખ હોય ત્યારે એ દુઃખને વ્યક્ત કરીને આપણું દુઃખને હળવું કરીએ છીએ. એક સ્તરેથી બીજા સ્તરે માહિતી અથવા સંદેશો મોકલવા કે પ્રાપ્ત કરવાની વિસ્તૃત વ્યવસ્થાને સંચાર તંત્ર કે સંચાર માધ્યમ કહેવાય છે. સંચાર માધ્યમ કોને કહેવાય છે? તો કે એક સ્તરેથી બીજા સ્તરે માહિતી, એક સ્તરેથી બીજા સ્તરે માહિતી અથવા સંદેશો મોકલવા કે પ્રાપ્ત કરવાની વિસ્તૃત વ્યવસ્થા છે એને સંચાર તંત્ર કે સંચાર માધ્યમ કહેવામાં આવે છે. અને પહેલાંના સમયમાં ઢોલ વગાડીને, આગ કે ધુમાડાના સંકેત દ્વારા, ઝંડા લહેરાવીને, મોટા અવાજે બૂમો પાડીને, ચિત્રો અથવા સંકેતો દ્વારા સંદેશો આપવામાં આવતો હતો. એટલે પહેલાં આપણને ખબર છે કે પહેલાં કદાચ રાજ્યમાં પણ અથવા કોઈ ગામડાઓમાં આપણે સંદેશો પહોંચાડવો હોય ત્યારે શું કરવામાં આવતું હતું? તો કે કોઈ વ્યક્તિ દ્વારા ઢોલ વગાડવામાં આવતો, આગ કે ધુમાડાના સંકેત દ્વારા, ઝંડા લહેરાવીને, મોટા અવાજો અથવા બૂમો પાડીને, ચિત્રો અથવા સંકેતો દ્વારા સંદેશાઓ આપવામાં આવતા હતા. આમ ભાષા સાથે ચિત્રલિપિનો વિકાસ શરૂ થયો છે. એટલે ભાષા તો હતી જ, પરંતુ સાથે બીજું શું હતું? ચિત્રલિપિ. એટલે કે આવી ચિત્રો દ્વારા, સંકેતો દ્વારા આપણે સંદેશાઓ પહોંચાડતા હતા અને એ રીતે સંદેશો પહોંચાડવામાં આવતો હશે.
કેટલીક વખતે પ્રાણીઓ અને પક્ષીઓને સંદેશો પહોંચાડવા માટે ઉપયોગમાં લેવામાં આવતા હતા. આપણને ખબર છે કે પાલતુ પ્રાણીઓ અથવા પક્ષીઓ દ્વારા પણ આપણે આવી રીતે સંદેશો પહોંચે છે. આપણે ઘણા બધા ફિલ્મોમાં જોઈએ છીએ. શરૂઆતમાં પરિવહનના સાધનો જ સંચારના સાધનો હતા. એટલે ટૂંકમાં પરિવહન એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણને જે લઈ જતા હતા તેના દ્વારા જ આપણે સંદેશાઓ પહોંચાડતા હતા. અને આપણે પહેલાંના સમયની એકદમ વાત કરીએ તો દૂત રાખવામાં આવતા હતા કે દૂત દ્વારા એકબીજાને સંદેશા પર પહોંચાડવામાં આવતા હતા. સમય જતાં printing press, post office, telephone, mobile phone, fax, ઉપગ્રહો અને ઇન્ટરનેટે સંચાર વ્યવસ્થાને ખૂબ જ ઝડપી અને સરળ બનાવી છે. એટલે પહેલાંના સમયમાં સંચારના સાધનો કયા હતા? તો કે જે પરિવહનના સાધનો હતા તે. ખાસ કરીને બીજી વાત કરીએ તો ઢોલ વગાડીને, આગ કે ધુમાડાના સંકેત દ્વારા, ઝંડા લહેરાવીને, મોટા અવાજે બૂમ પાડીને, ચિત્રો, સંકેતો, પશુઓ, પક્ષીઓ એના દ્વારા સંદેશાઓ પહોંચાડવામાં આવતા. જ્યારે આજે કોના દ્વારા? તો કે printing press, post office, telephone, mobile phone, fax, ઉપગ્રહો, internet આ સંચાર વ્યવસ્થાના સાધનો કહેવાય છે. અને આ ખૂબ જ ઝડપી અને સરળ બનાવી દીધા છે. કહેવું હોય ને તો આજના સંચાર માધ્યમોએ વિશ્વને એકદમ નાનું બનાવી દીધું છે. દુનિયાના એક ખૂણામાં બનતી ઘટના આપણે લાઈવ બીજા ખૂણામાં જોઈ શકીએ છીએ. બરાબર છે? એટલું બધું વિજ્ઞાન અથવા સંચાર માધ્યમે વિશ્વને નાનું બનાવી દીધું છે. વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં વિકાસ કરવા સંચારે મહત્ત્વનો ફાળો આપ્યો છે. સંચારના માધ્યમોને કારણે સમયની દ્રષ્ટિએ દુનિયા નાની થઈ ગઈ છે. બરાબર છે? પહેલાંના સમયમાં આપણે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં, એ છોડી દો, એક ગામમાંથી બીજા ગામમાં જવું હોય ને તો એના માટે પણ આપણે ઘણો બધો સમય આપવો પડતો હતો. પરંતુ આજે આપણે દુનિયાના એક ખૂણામાંથી બીજા ખૂણામાં જવું હોય ને તો કદાચ વધુ કરીને બે એક દિવસની અંદર પણ પહોંચી જઈએ છીએ. એવા બધા સાધનો વિકસાવવામાં આવ્યા છે. એટલે ટૂંકમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનો જે વિકાસ થયો અને એને કારણે જે સંચાર માધ્યમો ઉદ્ભવ્યા એને દુનિયાને નાની બનાવી દીધી છે. આધુનિક સંચાર તંત્રે પૂરા વિશ્વને એક વૈશ્વિક ગ્રામમાં ફેરવી નાખ્યું છે. બરાબર? વસુધૈવ કુટુંબકમ, વિશ્વ એક કુટુંબ જેવી ભાવના નિર્માણ પર કરી નાખી છે. વૈશ્વિક ગ્રામ બનાવી દીધું છે. વર્તમાનમાં આધુનિક આર્થિક વિકાસ આધુનિક સંચાર તંત્ર પર આધારિત છે. આપણે પૃથ્વીની સપાટી પર કે અવકાશમાં બનતી ઘણી ઘટનાઓ જીવંત જોવા માટે સક્ષમ બન્યા છે. દેશના આર્થિક, સામાજિક, રાજકીય તથા સાંસ્કૃતિક વિકાસની સાથે સાથે સંચાર તંત્ર રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને જાળવી રાખવા માટેની મહત્ત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. એટલે સંચાર માધ્યમોના ફાયદા અથવા સંચાર માધ્યમોના કારણે શું થયું તેની વાત છે કે ટૂંકમાં આધુનિક સંચાર તંત્રે પૂરા વિશ્વને વૈશ્વિક ગ્રામ બનાવી દીધું. ત્યાર પછી આપણો આર્થિક વિકાસ થયો, ત્યાર પછી અવકાશમાં બનતી ઘટનાઓ વિશે આપણે જાણી શકીએ છીએ. ત્યાર પછી દુનિયાના એક ખૂણામાં બનતી વાત અથવા ઘટના આપણે લાઈવ આપણા ઘરે બેઠા પણ જોઈ શકીએ છીએ. અને જ્યારે આપણને આઝાદી મળી એ સમયે આપણી રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા જાળવી રાખવા માટે પણ આ સંચાર માધ્યમોએ મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. અને ભારત જેવા વિશાળ દેશમાં પૂર, દુષ્કાળ, ભૂકંપ, ચક્રવાત, સુનામી વગેરે કુદરતી આપત્તિઓ અને માનવસર્જિત આપત્તિ વ્યવસ્થાપન વિકસિત સંચાર તંત્ર વિના શક્ય નથી. ટૂંકમાં કહેવું હોય તો જે બધી કુદરતી આપત્તિઓ છે એમાંથી અમુકની આગાહી કરી શકીએ છીએ ને, એ પણ સંચાર માધ્યમોને આભારિત છે. અને ટૂંકમાં સંચાર માધ્યમો દ્વારા એ આપત્તિઓમાંથી કેવી રીતે પાર પાડી શકીએ ને આપણે, તે પણ આપણે બહાર નીકળી શકીએ છીએ. તો આવા જ સંચાર માધ્યમોમાં આપણે જોઈએ ટપાલ પદ્ધતિ. ટપાલ પદ્ધતિની વાત કરીએ તો પહેલાંના સમય માટે આપણે મૌખિક સંદેશાઓ મોકલતા હતા. ત્યાર પછી મોટે ભાગે સંકેતો દ્વારા અમુક સાંકેતિક સાંકેતિક રીતે સંદેશાઓ મોકલતા હતા. પરંતુ પછી સમય જતાં એનું સ્થાન લેખિત સંદેશાઓએ લીધું અને ત્યાર પછી એમાંથી ટપાલ પ્રથાનો જન્મ થયો. અને ભારતમાં જે આધુનિક ટપાલ સેવાની શરૂઆત થઈ એ ઈસવીસન અઢારસો ચોપનમાં થઈ હતી. ભારતમાં આધુનિક ટપાલ સેવાની શરૂઆત ક્યારે થઈ? ઈસવીસન અઢારસો ચોપનમાં થઈ હતી. અને એ સમયગાળા દરમિયાન અંગ્રેજો આપણા દેશમાં હતા અને અંગ્રેજોના ગવર્નર જનરલ લોર્ડ ડેલહાઉસી હતા. એ લોર્ડ ડેલહાઉસીના સમયગાળા દરમિયાન ભારતમાં આધુનિક ટપાલ સેવાની શરૂઆત થઈ હતી. લોકો દૂર દૂર રહેતા પોતાના સગા સંબંધી, મિત્રો કે સરકારી કચેરીઓને પત્ર મોકલવા લાગ્યા. વેપારીઓ પણ પત્ર દ્વારા વેપાર કરવા લાગ્યા અને તેની મદદથી દુનિયાના કોઈપણ ખૂણામાં પત્ર, ગ્રીટિંગ કાર્ડ વગેરે મોકલવાની સગવડ છે. એટલે ટૂંકમાં આવી રીતે ટપાલોએ સંદેશા પહોંચાડવાનું કાર્ય કર્યું હતું. અહીં ઘણી બધી ટપાલ અને ગ્રીટિંગ કાર્ડ આપેલા છે. ત્યાર પછી બીજું જોઈએ તો આપણા દેશમાં આપણે ખૂબ જ સસ્તા દરે પત્ર, આંતરદેશીય પત્ર એટલે કે દેશના એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં કે પરબીડિયું મોકલી શકીએ અને ખૂબ જ થોડા સમયમાં આપણે એનો જવાબ પણ પરત મેળવી શકીએ છીએ. અને કેટલાક અગત્યના પત્રો રજિસ્ટરી દ્વારા, સ્પીડ પોસ્ટ દ્વારા, પૈસા મની ઓર્ડર દ્વારા અને વસ્તુઓ પાર્સલ દ્વારા પણ મોકલાવી શકીએ છીએ. ત્યાર પછી જોઈએ તો કે ટેલિગ્રામ, તાર. તો ટેલિગ્રામની શોધ ઈસવીસન અઢારસો પચાસમાં કરવામાં આવી હતી અને ભારતમાં ટેલિગ્રામ સેવા સૌપ્રથમ કલકત્તા અને ડાયમંડ હાર્બર વચ્ચે શરૂ થઈ હતી. ટેલિગ્રામ દ્વારા નાના નાના સંદેશાઓ એક સ્તરેથી બીજા સ્તરે ઝડપથી પહોંચી જતા હતા. આ જે જેવી રીતે ટપાલની શરૂઆત અઢારસો ચોપનમાં થઈ હતી ને, તેવી જ રીતે ટેલિગ્રામની શરૂઆત પણ આ લોર્ડ ડેલહાઉસીના સમયમાં જ ભારતમાં ભારતમાં થઈ હતી. અને એના દ્વારા નાના નાના સંદેશાઓ આપણે એક સ્તરેથી બીજા સ્તરે ઝડપથી પહોંચીએ પહોંચાડતા હતા. આ પછી તેમાં એક્સપ્રેસ તારની સુવિધા આવી, જેનો ખર્ચ વધારે થતો હતો. આ સંદેશો તરત જ વ્યક્તિને મળી જતો હતો અને આ સુવિધા ભારતમાં તેર જુલાઈ બે હજાર ત્રણમાં બંધ કરવામાં આવી છે. ત્યાર પછી જોઈએ તો કે પુસ્તકો એમ. અહીં ટેલિગ્રામ અને તારની ચિત્રો પણ આપેલા છે, બરાબર છે. પુસ્તકો, તો પુસ્તકો જ્ઞાનનો ભંડાર છે. પુસ્તકો એક પેઢીનું જ્ઞાન, એના વિચારો, એની સિદ્ધિઓ વગેરે બીજી પેઢી સુધી પહોંચાડવામાં સફળ રહ્યા છે. કદાચ પુસ્તકોની વાત કરીએ તો અહીં આપણે ગ્રંથો પણ આપી શકીએ. આજે વિવિધ ગ્રંથોની જાણકારી આપણને પ્રાપ્ત થાય છે, પુસ્તકો દ્વારા જ પ્રાપ્ત થાય છે. પુસ્તકો જ્ઞાન અને માહિતીનો પ્રચાર અને પ્રસાર કરે છે. હાલના સમયમાં વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાંથી પસાર થવાનું હોય છે. આ પરીક્ષાલક્ષી માહિતી પ્રાપ્ત કરવા માટે પુસ્તકો સહાયક બની રહે છે અને વર્તમાન સમયમાં ઈ બુકનું ચલણ પણ વધ્યું છે.